Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવી લીલા મરચાની કાચરી કે પછી સુકવણી. તો અત્યારે લીલા મરચાં ખૂબ જ સરસ મળે છે અને તમે આ કાચરી એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ કાચરી જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે એવી ટેસ્ટી બને છે. બનાવવામાં એકદમ સહેલી છે. કાચરી આપણે જનરલી બનાવતા હોઈએ તો થોડા સમયમાં એ કાળી પડી જતી હોય, એમાં ફૂગ લાગી જતી હોય અથવા તો એ ખરાબ થઈ જતી હોય છે. તો આજે કાચરી બનાવવાની એવી રીત તમારી સાથે શેર કરીશ જેનાથી આખા વરસ માટે કાચરી તમારી સફેદ રહેશે, બિલકુલ કાળી નહીં પડે અને એકદમ ક્રિસ્પી પણ રહેશે. તો ચાલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે જમવાનો સ્વાદ 100 ગણો વધારતી લીલા મરચાંની કાચરી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં જમવાનો સ્વાદ 100 ગણો વધારતી લીલા મરચાંની કાચરી બનાવવા માટે અહીંયા મેં અડધો કિલો લીલા મરચાં લીધા છે. મેં અહીંયા મીડિયમ તીખા હોય એવા મરચાં લીધા છે. તમે ગમે તે વેરાયટીના મરચાં સાથે આ રીતથી કાચરી બનાવી શકો છો. હવે પહેલાં અહીંયા તમારે મરચાંને એકદમ તાજા, ઉપરની ડાળી પણ એકદમ લીલી હોય એવા પસંદ કરવાના કાચરી બનાવવા માટે. પહેલાં આપણે મરચાંને એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. તો તમે કાચરી બનાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. કાચરી કઈ કઈ બનતી હોય છે એ પણ મને કહેજો. મેં તો ગુવારની, ગુંદાની અને કોઠીમડાની કાચરી બનાવેલી છે. મારા ઘરમાં એ બધાને બહુ જ ભાવે છે. તમે કઈ કઈ વેરાયટીની કાચરીઓ બનાવો છો એ મને જરૂરથી જણાવજો. હવે તમે જુઓ, મેં એકદમ સારી રીતે મરચાંને ધોઈ લીધા. હવે આપણે કોઈ કોટનના કપડા પર મરચાંને આ રીતે પાથરી દઈશું અને લગભગ 5 મિનિટ જેવા સુકાવા દેશું. મરચાંની ઉપરથી બધું પાણી ડ્રાય થાય ત્યાં સુધી એને સુકાવા દેવાના છે. તો લગભગ 5થી 7 મિનિટમાં આપણા મરચાં એકદમ સારી રીતે સુકાઈને કોરા થઈ ગયા છે. તો હવે આપણે મરચાંની કાચરી બનાવીશું. મરચાં એકદમ ફટાફટ સુકાઈ જાય એના માટે આપણે મરચાંને આ રીતે વચ્ચેથી કાચરી બનાવવા માટે કટ લગાવવાનો છે. મરચાંની ડાળીનો ઉપરનો જે ભાગ હોય એને પણ આપણે નથી કાઢવાનો. તો બધા જ મરચાંને આપણે સૌથી પહેલાં આ રીતે સમારી લેશું. તો હું આવી લાંબી ચિપ્સમાં કાચરી બનાવી રહી છું. તમે ગમે તે રીતે કટ કરી મરચાંને કાચરી તૈયાર કરી શકો છો. એક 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 કરી તમે જોઈ શકો છો, મેં બધા જ મરચાંને આ રીતે સમારી લીધા છે. હવે આપણા મરચાં કાચરી બનાવવા માટે તૈયાર છે.
કાચરી ખરાબ થઈ જતી હોય એનું મેઇન કારણ હોય કે તમે જ્યારે કાચરી બનાવો ત્યારે એમાં નમકનું પ્રમાણ જો ઓછું ઉમેરો તો કાચરી ખરાબ થઈ જાય છે. એટલે ખાસ તમારે નમક કાચરી કે અથાણા આપણે જ્યારે બનાવીએ એમાં આગળ પડતું રાખવાનું. અત્યારે હું 3 મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી રહી છું. 500 ગ્રામ મરચાં સાથે લગભગ મેં 1/4 કપ જેટલું મીઠું ઉમેર્યું છે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલો આપણે હળદર પાવડર ઉમેરીશું, જે આપણી કાચરીને જરા પણ કાળી નહીં પડવા દે. કાચરી સુકાયા પછી બિલકુલ જો તમે થોડો હળદર પાવડર ઉમેરશો તો કાળી નહીં પડે. અને હવે કાચરી આખા વર્ષ માટે કડક અને મસ્ત મજાના ટેસ્ટ સાથે બને એના માટે આપણે આમાં ખાટી છાશ ઉમેરીશું. લગભગ અહીંયા મેં 4 કપ જેટલી ખાટી છાશ લીધી છે. તો આપણે હળદર, મીઠું અને ખાટી છાશમાં મરચાંને લગભગ 3થી 4 કલાક પલાળીશું, જેનાથી મરચાંમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી નીકળી જશે અને છાશની ખટાશ પણ મરચાંમાં એકદમ સરસ આવી જશે, જેના કારણે આપણી કાચરી આખા વર્ષ માટે બિલકુલ ખરાબ નહીં થાય. આ ટ્રીક સાથે તમે ગુવાર અને ગુંદાની જો કાચરી બનાવતા હોય તો એ પણ ટ્રાય કરજો, તમારી કાચરી 100% એક એવીને એવી જ રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં હળદર, મીઠું અને છાશને મરચાં સાથે મિક્સ કરી દીધા. હવે આને આપણે ઢાંકી 3થી 4 કલાક માટે રેસ્ટ આપી દેશું. લગભગ અહીંયા 4 કલાક જેવા મેં મરચાંને છાશમાં પલાળીને રાખ્યા હતા. હવે મરચાં થોડા શ્રિંક થઈ ગયા છે, મરચાંનું થોડું પાણી પણ અલગ થઈ ગયું છે. હવે આપણે આ મરચાંને સૂકવવાના છે. તો પહેલાં આપણે જે આ છાશમાં પલાળેલા મરચાં છે એમાંથી બધી એક્સ્ટ્રા છાશ કાઢી લેશું. તો અત્યારે આ છાશવાળા પલાળેલા મરચાં પણ તમે 1થી 2 દિવસ જો તમારે ખાવા હોય તો ખાઈ શકો છો, બહુ ટેસ્ટી એવા લાગે છે. તો અહીંયા આપણે બધી જ છાશને આ રીતે કાઢી લેશું અને જે મરચાં છે એને કાણાવાળા વાસણમાં 5થી 10 મિનિટ માટે રહેવા દેશું, જેનાથી જે કાંઈ પણ એક્સ્ટ્રા છાશ મરચાંમાં હોય એ બધી અલગ થઈ જાય. આપણા મરચાં એકદમ કમ્પ્લીટ એવા ડ્રાય થઈ જાય. અહીંયા આપણે મરચાં એકદમ ક્રિસ્પી થાય એવા એને સૂકવવાના છે. તો લગભગ 10એક મિનિટ જેવા મેં મરચાંને કાણાવાળા વાસણમાં રાખ્યા. હવે જ્યાં પણ તડકો આવતો હોય એવી જગ્યા પર તમારે એક ન્યૂઝપેપર પાથરવાનું અને એના ઉપર કોટનનું મલમલનું કપડું રાખી દેવાનું. નીચે ન્યૂઝપેપર રાખવાથી જે કાંઈ પાણી હશે એ બધું એમાં આવી જશે. હવે આપણે કોટનના કપડા પર આ રીતે મરચાંને સૂકવી દઈશું. તો એકની ઉપર એક ના રહે એ રીતે આપણે મરચાંને સૂકવવાના છે.
અને મરચાં આ રીતે તમે હલકા હાથે ફેલાવી દો, પછી એને જ્યારે તમે સૂકવો છો ત્યારે મરચાં જ્યાં સુધી ભીના હશે ત્યાં સુધી એના ઉપર ધૂળ માટી ચોંટતી રહેશે. તો એના માટે એક દિવસ તમારે મરચાંને આ રીતે કપડું ઢાંકી અને એકદમ જ્યાં તડકો વધારે આવતો હોય એવી જગ્યા પર સૂકવી દેવાના. મરચાંને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી સૂકવવાના છે. લગભગ 3થી 4 દિવસ જેટલો મરચાંને સુકાતા સમય થશે. તો પહેલો એક દિવસ આ રીતે કપડું રાખીને સૂકવજો અને પછી તમે નોર્મલી એમનેમ પણ કોઈ વાસણમાં મરચાંને લઈ અને સૂકવી શકો છો. લગભગ 4 દિવસ જેટલો સમય થયો અને મરચાં એકદમ ક્રિસ્પી એવા સુકાઈ ગયા છે. આ રીતે તમે મરચાંને તોડો અને ઇઝીલી તૂટી જાય એવા મરચાં તમારે સૂકવવાના છે. તો તમે આ મરચાંને ગ્રાઇન્ડ કરી પાવડર બનાવીને પણ સ્ટોર કરી શકો છો. જો તમારે લીલા મરચાંનો પાવડર કોઈ નાસ્તામાં સ્પ્રિંકલ કરવા માટે જોઈતો હોય તો. અત્યારે આપણે કાચરી બનાવી છે જે બિલકુલ તૈયાર છે. આ રીતે સરસ કડક મરચાં થઈ જાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે એને આખા વર્ષ માટે સાચવી શકો છો. અને જ્યારે પણ તમારે કાચરીને તળવી હોય ત્યારે આ રીતે મીડિયમ ગરમ તેલમાં કાચરી ઉમેરી એકદમ સારી રીતે કાચરી ફૂલે એટલે એને કાઢી લેવાની. તો તળેલા મરચાં કરતાં પણ આ કાચરીનો ટેસ્ટ બહુ સારો એવો લાગે. જો તમે મરચાં ખાવાના શોખીન છો તો તમે આ મરચાંની સુકવણી કે કાચરી એકવાર જરૂર બનાવજો, તમને બહુ જ ભાવશે. તો કાચરી હલકી ગરમ હોય ને ત્યારે આપણે એના ઉપર થોડું એવું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું અને સાથે હલકું એવું લાલ મરચું પાવડર. આ મરચાંની જ કાચરી છે એટલે લાલ મરચું પાવડર બહુ વધારે નહીં ઉમેરવાનો. તો તૈયાર છે આપણી લીલા મરચાંની કાચરી. એકવાર બનાવજો, મજા જ પડી જશે. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.